6 વર્ષની આ એક નાની બાળકી દ્વારકા જતી હતી અને તે દ્વારકા પહોંચી પણ ગઈ તે વાતનો ખબર છે. આજે કંઈ વધુ આના વિશે ચર્ચા નથી કરવી, પરંતુ આ દીકરીને દ્વારકામાંથી કંઈક એવી વસ્તુ મળી છે જે વસ્તુ હું તમને બતાવવાનો છું. અને ઘણા લોકો કહે છે કે આ કોઈ વસ્તુ નાના મોટી નથી, આ મિત્રો વસ્તુ મોટી છે અને આ કંઈ મળી નથી, આ સાક્ષાત દ્વારકાધીશનો પરચો છે એવું કહેવામાં આવે છે.
खाओ माँ कसम।
इसकी गारंटी मैं नहीं दे सकता।
તો મિત્રો, દ્વારકામાંથી આ દીકરી એટલે કે આપણી એન્જલને મળ્યો છે શંખ. કંઈ મોટી વસ્તુ નથી મળી, પરંતુ મિત્રો જ્યારે આ દરિયા પાસે મોજ કરતી હતી, રમતી હતી ત્યારે તેને શંખ મળ્યો છે. તો આ શંખ વિશે અને આ દ્વારકાધીશ જતી દીકરી માટે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જણાવજો.
है एंजल, शंख मिला तुझे?
અને મિત્રો, આટલા કિલોમીટર અમદાવાદથી માંડીને ઠેઠ દ્વારકા જવું અને એ પણ દંડવત કરીને, કોઈ મિત્રો નાના મોટી વાત નથી. આપણે થોડા પણ ચાલીએ તો પણ આપણને થાકી જઈએ છીએ, પરંતુ આ દીકરીને થાક પણ નથી લાગતો. અને મિત્રો, આ દીકરીને મોટા મોટા સેલિબ્રિટી પણ મળવા આવવાના છે. મિત્રો, ઈસુદાન ગઢવી તો આ દીકરીને મળીને ગયા અને બીજા ઘણા બધા લગભગ સેલિબ્રિટીઓ મળવા આવશે. તો મિત્રો, આ દીકરીનું કિસ્મત ખુલી ગયું છે અને આ દીકરીનું કિસ્મત શાના કારણે ખુલ્યું છે તો મિત્રો એ છે આ દ્વારકાધીશનો પરચો અને આ દીકરીની જે મન્નત છે. કારણ કે આ એક નાની દીકરીના મનની અંદર એવો વિચાર કોણે આપ્યો હશે કે ભાઈ તું દ્વારકા જા? કોઈએ નહીં, પોતાની આપમેળે દ્વારકા જવાનું નક્કી કર્યું હતું. અને મિત્રો એ પણ દંડવત કરીને તો દ્વારકા પહોંચી ગઈ હતી. અને મિત્રો, હવે આગળ શું થવાનું છે, આગળ આ દીકરી શું કરે છે તે જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આના તમામ ન્યૂઝનો વીડિયો બનાવવાની આપણે સૌપ્રથમ કોશિશ કરીએ છીએ. અને મિત્રો, નીચે હાઇપનું બટન દેખાતું હશે તો હાઇપ કરી લો. મળશું એક નવા વિડીયોની અંદર. જય દ્વારકાધીશ, જય ગોગા મહારાજ.